નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Aazad news. રશિયન નગરની પાછળ તથા રૂનીના અને હાંસાપુરના સીમાડાની જમીને સરકારી જમીન છે અને ગણેશ પરિસર નામની સોસાયટી પટેલ શંકરભાઈની છે અને કોન્ટ્રાક્ટર યોગેશભાઈ ઠક્કરની સાઈડની બાજુમાં સર્વે નંબર એકસો ચોત્રીસ પટેલ રજનીભાઈ બાબુભાઈ તથા જિજ્ઞેશભાઈ બાબુભાઈની જમીનને બાજુમાં આવેલ જમીન, જેમને કોઈ પણ લેવા દેવા વગરની પડતર જમીન છે, જેમાં ગેરકાયદેસરનો જોખમી કુંડો બનાવ્યો છે, જેમની રજૂઆત ચીફ ઓફિસરને કરવામાં આવી હતી, પરંતુ સ્વચ્છતા એપ્લિકેશન ઉપર ગંદકી માટે પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેમના કોઈ પણ નિવારણ આવ્યું છે નહીં. અહીંયાના લોકલ રહેવાસીઓને સ્વચ્છતા તથા જોખમમાં રહેલા છે. શું નગરપાલિકા તેમના પ્રશ્નોનો જવાબ લાવશે ખરા કે કેમ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Aazad news. અહીંયા આવેલા બિનકાયદેસર બનાવેલા હોજના કારણે અહીંયાના જે રહેવાસીઓ છે તેમને વારે વારે તકલીફ પડતી રહી છે, તો તેમના અહીંયાના મોઢેથી સાંભળીએ કે તેમને કઈ કઈ તકલીફો પડી રહી છે.
આ હોજના કારણે વારંવાર અમારા બાળકોને ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગો થઈ છે અને અમે ઉમ, ખોટા ખર્ચામાં પહેરી જઈએ. વત્તા અમારી એક આ નાની બાળકી અ, આ- આનાથી નાની છે, એ અંદર પડી જઈ હતી, પણ સમયસર એક માજી અહીંથી નીકળ્યા ને તેમને કાઢી, તે વળી જીવતી બચી જઈ. બાકી આમાં અમારા બાળકો ડૂબાઈ જવાનું જોખમ છે તથા અહીં ઉમ, બહુ વાસ મારે છે ગંદુ પાણી ભરેલું રહેવાના કારણે, તો અમને હવે રહેવું પણ મુશ્કેલ બને છે. અને એમને કહેવા જઈએ તો એ લોકો અમારા જોડે ઝઘડો કરવા આવે છે અને પૈસાદાર અને બિલ્ડરના ભત્રીજા હોવાથી એ લોકોને પછી જાજુ કંઈ કહેવાતું નથી ને ડરાવા ધમકાવવાનો અને વારંવાર વોચ ભરીને અમારા ઘર આગળ પાણી ભરી દે.
અ, આ તમારી પોતાની જમીન છે, તો આ તમારી જમીન ઉપર એમણે હોજ કેમ બનાવડાવ્યો હતો? કે તમે એમને કહ્યું હતું કે તમે અમારી અ, ત્યાં જમીનમાં હોજ હોજ બનાવો, અને હોજ બનાવ્યા પછી પણ એમણે એવી શું કાળજી રાખી છે જેમના લીધે તમને કોઈ તકલીફ ના પડે?
અહીં અમે પાછલા પાંત્રીસ એક વર્ષથી રહીએ રશિયનગર સોસાયટીની પાછળ, જે આશાપુર પંચાયતમાં આવે છે. અને પંચાયતે એ સમયે ઠરાવ કરી અને અમારા લગભગ વીસથી પચીસ મકાનો જેવા અ, સરપંચે અમને ઠરાવ કરીને ફાળવી આપેલા હતા અને જમીનમાં અમે રહીએ અને ત્યાં અમારા પાણીનો પ્રશ્ન હતો આજથી વીસ વર્ષ પહેલાં. તો એ વખતે એમનો એક જૂનો વોજ હતો આગળ થોડો, અને આજથી ચાર વર્ષ પહેલાં એમને કીધું કે એક કામ કરો, તમે આ જો જૂનો વોચ છે ને એને અમે થોડો મોટો કરી દઈએ અને તમારા નજીક લઈ જઈએ તો અમારે પાણી ખૂટે નહીં અને તમે લોકો પાણી વાપરજો. અને અમારા પાણીનો પ્રશ્ન હતો એટલે અમે કીધું સારું વાપરશું, પણ એ જતાં એ લોકોએ જમીન એને કરી દીધી, બિનખેતી કરી દીધી. અને પછી અમને જેમ તેમ ધમકીઓ આલવા માંડ્યા, હા તે તમે અહીંથી ખાલી કરીને જતા રહો, અમારે સોસાયટી બનાવી છે, અ, તમારા આ ઝુંપડપટ્ટી જેવા વિસ્તારના કારણે અમારા સોસાયટી બનતી નહીં, મકાનો વેચાતા નહીં, એવા બધા પ્રશ્નો કરવા માંડ્યા અને અમને પાણી ગંદુ ભરવા માંડ્યા.
એટલે માનસિક ત્રાસ આપવા માંડ્યા, જેના કારણે અમે હવે કંટાળી ગયા. વારંવાર રજૂઆત કરી. અમે અમારા એક ભાઈએ આશાપુરથી ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી તો એમાંય કોઈ પેલું આવ્યું નહીં, નિરાકરણ ના આવ્યું. પછી મેં સ્વચ્છતા એપ ઉપર રજૂઆત કરી, કારણ કે અહીં શું બહાર અમે ઊંઘીએ ને તો ગંદકી મારે, વાસ મારે, એટલે રહી જ ના એકકી. એ છતાંય સ્વચ્છતા એપમાં મારો અરજી નંબર પડેલો હતો, પણ એમાંય કોઈ નિરાકરણ આવ્યું નહીં. બસ એક જ એમને એમને ફોહલાયા કે તમારા અંદર થોડા હોજ બનાવવા દો અને તમે પાણી વાપરજો અને ચોખ્ખાઈ રાખીશું અમે. પણ એ લોકો જોઈ જોઈને આ રીતના કરવા માંડ્યા અને અમારા બાળકો તો અંદર ડૂબાઈ જવાનો બહુ મોટો પ્રશ્ન, કારણ કે એક બે વાર નાની બાળકી, અને જો આ એકદમ નાની બાળકી છે, આ બાળકીને અમારે સ્પેશિયલ એક વ્યક્તિનો વર રાખવી પડે આખો દિવસ.
તો તમે એ માણસોને જાણ કરી છે કે તમારા આ હોજમાં તમે જે કાળજી નથી કરી ના તમે જોવા આવ્યા છો, તમારા કામ હોય છે ત્યારે તમે આવો છો, એના પછી કોઈ આવતા છો નહીં, તો તમે શું આમાં કોઈ પગલાં લેવા ઈચ્છો છો?
હા, સરકાર એક્શન લે અને આવા વોચ દૂર કરે અથવા તો આના ઉપર તાબુ ભરી અને પેક કરી દે. આ રીતના ખુલ્લા વોચ અમારા બાળકો માટે અને અમારા સ્વાસ્થ્ય માટે જોખમી છે.
તમે ચીફ ઓફિસરને જ્યારે જાણ કરી તો ચીફ ઓફિસરે તમને એવો કોઈ જવાબ આપ્યો જેનાથી તમને સંતોષ થાય?
ના, અમારા ગામના મિત્ર ઠાકોર ભીખાજી પુંજાજીએ રજૂઆત કરી હતી ચીફ ઓફિસર સાહેબને કે સાહેબ, જો આ રીતે અમારા વિસ્તારની અંદર, અમારા ગામના સીમાડાની અંદર અન્ય ગામના સીમાડાના લોકોએ, એટલે કે રૂની ગામના સીમાડાના લોકોએ અને બિલ્ડર વ્યક્ત ધરાવતા લોકોએ ગેરકાયદેસર ખોટી રીતે અમારા સીમાડામાં હોજ બનાવી દીધેલ છે અને તેના કારણે અમારા ગામજનોને બહુ નુકસાન તકલીફ પડે અને એ લોકો હેરાન થાય, તો તમે આ એક્શન લો અને હોજ તોડીને દૂર કરાવો અથવા તો એના ઉપર કંઈક ભરાઈ દો જે ખુલ્લો હોય એટલે જોખમી એ બાળકોને કોઈ રીતનું જોખમ ના થાય. પણ ચીફ ઓફિસર સાહેબે કંઈ પણ જવાબ આપેલ નથી. એની ઓછી કોપી અમારી જોડે પડેલી. અમે અનેક બે વાર જ્યાં પણ આ બાબતે કંઈ કીધેલ નથી. પછી બીજું, સ્વચ્છતા એપ ઉપર પણ અમે આની રજૂઆત કરી. સ્વચ્છતા એપ ઉપર પણ એન્ટ્રી એવી આવી કે આનું સોલ્યુશન કરી દીધેલ છે અમે.
તો તમારું સોલ્યુશન કરી દીધેલું છે જે એપ્લિકેશન ઉપર એવું બતાવે છે, પરંતુ અહીંયા કોઈ એવું કામ થયું નથી જેમનાથી તમને સંતોષ થાય.
ના ના, આ પ્રશ્ન આ પ્રશ્ન એનો જ છે.
તો તમે જોઈ રહ્યા છો કે આ જે અહીંયાના લોકલ લોકો છે તેમને આ હોજ તથા અહીંયાના જે બિલ્ડર લોકો છે એમનાથી વારે ઘડી તકલીફ પડતી રહી છે. તેમને ચીફ ઓફિસરથી લઈને બધાને કીધેલું છે, પરંતુ તેમના પ્રશ્નોનું કોઈ નિવારણ આવ્યું છે નહીં. Reporter Nilkamal Chauhan, Patan, Azad news.